અમદાવાદમાં ફરી એકવાર રાત્રિ દરમિયાન લોહિયાળ જંગ ખેલાયો છે. અમદાવાદના sarkhej વિસ્તારમાં એક યુવકની આરોપી દ્વારા છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ફરી એકવાર ફફડાટ ફેલાયો છે. જોકે ગઈકાલે જ બે હત્યાના બનાવો બન્યા હતા, તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યારે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યા બાદ અમદાવાદ શહેરની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ફરી એકવાર ચર્ચામાં આવી છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારે ગઈકાલે જ અમદાવાદ શહેરમાં બે અલગ અલગ વિસ્તારમાંથી હત્યાના બનાવો સામે આવ્યા હતા. તે ઘટનાના પડઘા હજી સમ્યા નથી ત્યારે આવી જ રીતે ગઈકાલે મોડી રાત્રિની આસપાસ અમદાવાદના sarkhej વિસ્તારમાં આવેલા કુંભારવાસ નહેરુનગર રાજીવનગર વિસ્તાર મકરબા ખાતે હત્યાનો બનાવ સામે આવ્યો છે. જેમાં છેલ્લા ઘણા સમયથી આજે આરોપી અને મૃતક છે તેમના વચ્ચે મનદુખ ચાલતું હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. જેમાં આરોપી મુસ્તાક સુમરા તેના આજે મૃતક છે ઇલિયાસભાઈ તેમની બહેન સાથે થોડાક સમય પહેલાં પ્રેમ સંબંધ હતા અને આને જ લઈને તેમની માથાકૂટ ચાલતી હશે. ત્યારે ગઈકાલે જે મૃતક છે ઇલિયાસભાઈ તેઓ જે વિસ્તારમાં રહે છે ત્યાં આ મુસ્તાક સુમરા નામના આરોપીની સાસરી આવેલી છે અને ત્યાં એક પ્રસંગ હોવાથી મુસ્તાકભાઈ ત્યાં આવ્યા હતા. ત્યારે તેઓ અવારનવાર તે વિસ્તારમાંથી બુલેટ લઈને નીકળી રહ્યા હતા, હોર્ન વગાડી રહ્યા હતા અને આ બાબતે ઇલિયાસભાઈએ તેમને અટકાવીને અહીંયાથી નીકળવાનું નહીં અને અહીંયા હોર્ન શું કામ મારો છે તે પ્રકારનો સવાલ કર્યો હતો ને એમાં મુસ્તાક સુમરા અને ઇલિયાસભાઈ નામના વ્યક્તિઓની બોલાચાલી થઈ, વિવાદ થયો, માથાકૂટ થઈ અને મામલો ઉચ બીચક્યો, બંને સામ સામે ઝપાઝપી ઉપર આવી ગયા અને આટલામાં અન્ય આ ઘટનાને લઈને આસપાસના લોકો પણ દોડે આવ્યા. તેમણે પણ આ બંને લોકો જે લડી રહ્યા હતા તેમને છોડાવવાના પ્રયાસ કર્યા. તેમાં આટલામાં જ મુસ્તાક સુમરા નામનો જે આરોપી છે તેણે પોતાના ખિસ્સામાં રહેલી જે છરી છે તે છરી કાઢી અને જે ઇલિયાસભાઈ નામના વ્યક્તિ છે તેમના પેટ અને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી. આ ઘટનામાં લોહી લુહાણ હાલતમાં ત્યાં જ ઘટના સ્થળે જ જે ઇલિયાસભાઈ નામના વ્યક્તિ છે તે જમીન ઉપર ઢળી પડ્યા. તેમને તાત્કાલિક સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
જો કે કમનસીબે તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાના મામલામાં Sarkhej પોલીસે પણ હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ને હાલ જે આરોપી છે તેની ધરપકડ કરી હોવાની પણ વિગતો સામે આવી છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.